પંચશીલ ત્રિશરણ સંઘાયન વિધિ થયા બાદ આપણે આપણો આ કાર્યક્રમ આગળ વધારીશું.
Dhammaṃ saraṇaṃ gacchāmi.
બંધ કરવું પડશે.
Saṅghaṃ Saraṇaṃ gacchāmi.
Mike જોશે. થોડી વાર બધા બેસી જાઓ ને સોફા ઉપર. રઘુભાઈ, થોડી વાર બેસી જાઓ ને. આ બાજુ આવતા રહ્યો.
સકલબીજં વિધુરજ્ઞાનં દેવરૂપં સુજીયં નિમલચક્ષુ ગંભીરઘોષં ગૌરવર્ણસુકાય અભયચિત્તં નિર્ભયકામં સુરતધમ્મં સુપેમ વિરતરજ્જુ સુજનનેતં ભીમરાવં સરામિ, ભીમરાવં સરામિ, ભીમરાવં સરામિ. કરુણાના સાગર તથાગત બુદ્ધના શરણોમાં અતિવાર અભિવાદન. સમતા મૂલ્ય સંવિધાનના નિર્માતા બોધિસત્વ વિશ્વરત્ન પરમ પૂજ્ય બાબા સાહેબ આંબેડકર પ્રત્યે આદરભાવ જગાતે અને આજ આનંદપુર ગામની અંદર પરમ પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની પૂરા કદની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે અને ભીમપ્રેમીઓ, ધમ્મ બંધુઓ બધા પૂરા ઉત્સાહથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહભાગી બન્યા છે. આપના આમંત્રણને માન આપીને ઉપસ્થિત મંચ ઉપર જે બિરાજમાન બધા આપણા આદરણીય જે પોતપોતાના વિચારો રજૂ કરશે. સુંદર શ્રેષ્ઠ એક સમાજ કઈ રીતે બને, ડિસિપ્લિન શિસ્તવાળો સમાજ કઈ રીતે બને, એને માટે પરમ પૂજ્ય બાબા સાહેબ આંબેડકરના વિચારોનું અહીંયા સંગાયન કરવામાં આવશે.
સમસ્ત માનવના કલ્યાણ માટે એક આદર્શ માતા પિતા કઈ રીતે બની શકીએ, આદર્શ માતા પિતા કઈ રીતે બની શકીએ અને આદર્શ માતા પિતાનું શ્રેષ્ઠ સંતાન કઈ રીતે બની શકીએ, આપણે આપણા જીવનને સુંદર, શ્રેષ્ઠ અને સાર્થક કઈ રીતે કરી શકીએ, તો તથાગત બુદ્ધનો ધમ્મ અને ધમ્મનો જો આધાર સ્તંભ જે છે જીવનના પાંચ માપદંડ. હર કોઈ વ્યક્તિ આ જીવનના પાંચ માપદંડ, પાંચ શીલને અગર જીવનમાં ઉતારી લે અને એવી રીતે જીવન જીવવાની કોશિશ કરે તો એને સુખી થવા માટે કોઈના પગ ન પકડવા પડે, એને સુખી થવા માટે કોઈને ગુરુ ન બનાવવો પડે, મંદિરે જવું ન પડે, સોમવાર મંગળવાર ન રહેવા પડે, અત્તદીપ ભવ સ્વયં પ્રકાશિત બને. તો ત્રિશરણ અને પંચશીલ કોઈ લોકગીત નથી કે મન પડે ત્યાં એનું સંગાયન કરવામાં આવે. ત્રિશરણ અને પંચશીલ એક જીવન જીવવાની કળા છે અને તથાગત બુદ્ધના પવિત્ર વચનો છે. અને ડિસિપ્લિન અને શિસ્તની સાથે એનું સંગાયન કરવાનું હોય છે. એટલું જ નહીં, એને જીવનમાં ઉતારવાનો પ્રયાસ પણ કરવાનો હોય છે. અંધશ્રદ્ધાથી અને પ્રજ્ઞાથી ત્રિશરણ અને પંચશીલનું સંગાયન કરી અને જીવનમાં ઉતારવાનો ભરપૂર પ્રયાસ કરવામાં આવે છે. આજે આ ઐતિહાસિક ઘડીની સાક્ષી બનવા માટે ઉપસ્થિત આપ સૌ મારી માતાઓ, મારી બહેનો, મારા વડીલો અને ધર્મબંધુઓ, સમાજ બંધુઓ, ભારત બંધુઓ, આપ બધાના સુખી જીવનની મંગલ કામના કરું. સબસે પહેલે આપણે, સૌ પ્રથમ આપણે ત્રિશરણ અને પંચશીલનું સંગાયન કરશું. ધ્યાનથી સાંભળીને મારી પાછળ પાછળ બોલવાનો પ્રયાસ કરશો. ત્રણ વખત તથાગત બુદ્ધ, ધમ્મ અને સંઘને અભિવાદન કરશું. જે સમાજમાં ડિસિપ્લિન ન હોય, શિસ્ત ન હોય, એ સમાજ કયા કક્ષાએ હોય છે આપ બધા જાણો છો. તો સુંદર સમાજની ઓળખ ડિસિપ્લિન અને શિસ્ત જ થાય છે. મારી બહેનો, મારી માતાઓ, મારી પાછળ પાછળ ધ્યાનથી સાંભળી અને ડિસિપ્લિન, શિસ્તની સાથે બોલશો. અરહં સમ્મા સંબુદ્ધો ભગવા બુદ્ધં ભગવંતં અભિવાદેમિ. સ્વાક્ખાતો ભગવતા ધમ્મો ધમ્મં નમસ્સામિ. સુપટિપન્નો ભગવતો સાવકસંઘો, સંઘં નમામિ.
માં ત્રિશરણ પંચશીલ માંગવા પડે છે, એને માટે યાચના હોય છે. મારી પાછળ પાછળ બોલજો. Okāsa vandāmi bhante. Dvārattayena mayā kataṃ sabba aparādhaṃ khamatha me bhante. Dutiyampi okāsa vandāmi bhante. Dvārattayena mayā kataṃ sabba aparādhaṃ khamatha me bhante. Tatiyampi okāsa vandāmi bhante. Dvārattayena mayā kataṃ sabba aparādhaṃ khamatha me bhante. Khamāmi, khamāmi, khamāmi. Okāsa ahaṃ bhante tisaraṇena saha pañcasīlaṃ dhammaṃ yācāmi, anuggahaṃ katvā sīlaṃ detha me bhante. Dutiyampi okāsa ahaṃ bhante tisaraṇena saha pañcasīlaṃ dhammaṃ yācāmi, anuggahaṃ katvā sīlaṃ detha me bhante.
Tatiyampi okāsa ahaṃ bhante tisaraṇena saha pañcasīlaṃ dhammaṃ yācāmi, anuggahaṃ katvā sīlaṃ detha me bhante. Yamahaṃ vandāmi taṃ vadetha. Bolo āma bhanteji. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi buddhaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Dutiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi buddhaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi dhammaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi.
ત્રિશરણં શરણાગમં સંપૂર્ણં. પાણાતિપાતા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. અદિન્નાદાના વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. કામેસુ મિચ્છાચારા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. મુસાવાદા વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. સુરામેરયમજ્જપમાદઠ્ઠાના વેરમણી સિક્ખાપદં સમાદિયામિ. ત્રિશરણેન સંધિ પંચશીલં ધમ્મં સાધુકં સુરક્ષિકત્ત કત્વા પમાદેન સીલસંપાદેથ. સાધુ, સાધુ, સાધુ. બુદ્ધં નમામિ. ધમ્મં નમામિ. સંઘં નમામિ. આપ સૌનો ખૂબ મંગલ હો, ખૂબ ખૂબ મંગલ હો, ખૂબ ખૂબ મંગલ હો. હંમેશા નિર્ભય રહો, નિરોગ રહો, નિર્વૈર રહો. નમો બુદ્ધાય. જય ભીમ, જય સંવિધાન, જય પ્રબુદ્ધ ભારત.
દીપ પ્રાગટ્ય વિધિ બાદ હવે આવેલા તમામ મહેમાનશ્રીઓ જે ખૂબ દૂરથી આવ્યા છે આ કાર્યક્રમને ઉજળો બનાવવા માટે, આણંદપુર ગામની અંદરથી પણ જે મહેમાનો પધાર્યા છે એમનો પણ હું હાર્દિક સ્વાગત કરું છું. દરબાર શ્રી ભીખુબાપુ, શિવકુભાઈ, અન્ય પણ બીજા ઘણા બધા મહેમાનો ગામમાંથી પધાર્યા છે. આજુબાજુના ઘણા બધા ગામડાઓ, આમ તો આણંદપુર 24 ગણાતું એટલે 24 ગામડા તો અમારા હતા જ, જે અમારી સાથે વર્ષોથી અમારા બાપદાદા સાથે લાગણીના સંબંધોથી જોડાયેલા એ તો આવતા જ, પણ એ 24ના કદાચ 82, કદાચ 150 ગામડા સુધી આ પત્રિકાઓ બધાએ પહોંચાડી છે. એકબીજાના સહયોગથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને દૂર દૂરના ગામડાઓથી અત્રે લોકો પધાર્યા છે. આશરે 3 જિલ્લા સુધી આ પત્રિકાઓ ગઈ હતી અને આપણા કાર્યક્રમને ખૂબ વાહવાહ મળી છે. તો દરેક જગ્યાએથી કોઈના નામ લેવાના કદાચ રહી જાય તો દરેક મહેમાનોનું, બહેનોનું, ભાઈઓનું, દીકરીઓનું, બધાનું હું અહીંથી શાબ્દિક સ્વાગત કરું છું. ખાસ જેમણે તનતોડ મહેનત કરી છે અને ખૂબ ટૂંકા ગાળાની અંદર આ કાર્યક્રમને ઊભો કર્યો છે એવા તમામ નામી અનામી બધા નું હું સ્વાગત કરું છું. અત્રે અહીંયા બધા ઉપસ્થિત થયા છે ત્યારે આપણે આગળ કાર્યક્રમ વધારીએ એ પહેલા દીકરીઓ ચોટીલાથી આવી છે અને ખૂબ સરસ મજાનું મહેમાનો માટે સ્વાગત ગીત તૈયાર કરીને આવી છે. તો એ સ્વાગત ગીત માણ્યા બાદ આપણે આગળનો કાર્યક્રમ આગળ ધપાવીશું. બહેનોને નમ્ર વિનંતી કે આપનું સ્વાગત ગીત લઈને આપ આવો.
सजली राहे मंगल गावे मन उपजी फुलवारी रे। साजे गाजे बाजे गूंजे सपनों री ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा पणियारी रे। शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर्षायो घन बरसायो धन सुख वालो जी रे।
આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. આયો રે શુભ દિન આયો રે. સજી લ્યો, સાજ સજી લ્યો, શુભ ઘડી છે આવી. આછા આછા ટમટમાતા શમણાઓ જે લાવી. ઓ લાવી, ઓ લાવી.
થી વધાવીએ. હવે આણંદપુરની બાળાઓને પણ એમ થયું કે ના, અમારે પણ એક નાનકડી એવી કૃતિ રજૂ કરવી છે, તો આણંદપુરની બાળાઓને પણ આપણે નમ્ર વિનંતી કરીએ કે આવો, તમારી કૃતિને રજૂ કરો. બાબા સાહેબનું એક સરસ મજાનું ગીત લઈને આવે છે. આવો બહેનો.
मुख तेज रवि सा साजे रे, की वाणी सिंह सी लागे रे। जय जय भीम बाबा जय जय भीम। मुख तेज रवि सा साजे रे, की वाणी सिंह सी लागे रे। गाँव गाँव और गली गली में जिसका डंका बाजे रे। जय जय भीम बाबा जय जय भीम, जय जय भीम बाबा जय जय भीम। दलितों के उत्थान को लेकर रहा जो सबसे आगे, लड़ा अकेले दुनिया से वो सुख दुख अपना त्यागे। आंखों में समता की ज्वाला, आंखों में समता की ज्वाला, होठों पे ताली। जय जय भीम बाबा जय जय भीम, जय जय भीम बाबा जय जय भीम। मास चैत की 14 सन 1891, एक मसीहा जन्मा था एमपी के मोहगांव में।
मास चैत की 14 सन 1891, एक मसीहा जन्मा था एमपी की मोहगांव में।
की कोख की जिससे ऐसा लाड भी जागे, जात पात की जड़ को जिसने रख डाला हिला के, तुझ सा पिता हो जिस बालक को होना कभी यतीम।
ખૂબ ખૂબ સરસ, ધન્યવાદ. જોરદાર તાલીઓથી ત્રણેય બાળાઓને વધાવીએ. આપણા માનવંતા મહેમાનશ્રીઓને મારી નમ્ર વિનંતી છે, આપ સર્વે સ્ટેજ ઉપર આવો. ભંતે શ્રી પ્રજ્ઞ રત્ન થેરો, the great Ashoka Buddha Vihar, પોરબંદરથી જેઓ પધારેલ છે, આપ મંચસ્થ થાઓ. કે મકવાણા સાહેબ, સુનિલભાઈ જાદવ સાહેબ, અશોકભાઈ સિંધવ, રાજુભાઈ ભારતીય, પીઠાભાઈ વાઘેલા, નરેશભાઈ મારુ સાહેબ, મહંત શ્રી 108 લલિત અમૃત સાહેબ શ્રી, આપ સર્વેને નમ્ર વિનંતી છે, આપ મંચસ્થ આવો. પ્રવીણભાઈ.